નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે હાલમાં એક માઠા સમાચાર સામે આવ્યા છે. આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા સત્તર વર્ષથી લોકોનો પસંદનો શો રહ્યો છે. તેના દરેક પાત્ર આજે દરેકના મનમાં પણ છવાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર આ શોનું મજબૂત ફેન ફોલોવિંગ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શકો દરેક પાત્ર સાથે ખૂબ જ જોડાયેલા છે, પછી ભલે તે જેઠાલાલ ભીડે વચ્ચેની મજાક હોય કે પોપટલાલ હોય કે અન્ય કોઈ પણ હોય. સિરિયલના એપિસોડ ચાહકોના ઘરમાં હાસ્યનો ઓવરડોઝ લાવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હવે હાલના એપિસોડમાં ગોકુલધામ સોસાયટીમાં લોકો ઓનલાઈન કૌભાંડમાં ફસાઈ ગયા છે. જો કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે એક ખરાબ સમાચાર છે, કારણ કે જેઠાલાલ કેટલાક એપિસોડમાં જોવા મળશે નહીં. હા, તે વેપારી મંડળ સાથે હિમાલય ગયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તે થોડા દિવસો ત્યાં જ રહેશે. અભિનેતા પોતાનો ફોન પણ પોતાની સાથે લીધો નથી, જેથી કોઈ તેનો સંપર્ક કરી શકે નહીં. આ દરમિયાન જેઠાલાલે પૈસા કી બારિશ એપ પર પંદર લાખ રૂપિયાનું રોકાણ પણ કર્યું હતું, જે હવે ડૂબી ગયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તાજેતરના એપિસોડ ખૂબ જ રસપ્રદ બનાવવાના કારણે ગોકુલધામ સોસાયટી લોકોએ પૈસા કી બારિશ એપ પર પૈસાનું રોકાણ કર્યું હતું, જેના કારણે તેમને શરૂઆતમાં સારું વળતર મળ્યું છે. જી હા મિત્રો, જો કે પછીથી એક સ્કીમ કહેવામાં આવી જેમાં પૈસા એક સાથે બમણા થઈ જશે. ભીડેથી લઈ તારક સુધી સોઢી, અય્યર અને અબ્દુલે તેના પર લાખો રૂપિયાનું રોકાણ કર્યું હતું. જો કે બીજા દિવસે બધાએ એપ ખોલી ત્યારે તે ગાયબ થઈ ગઈ હતી અને લાખો રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.